ગામડામાંથી કમાણી કરવા માટે મહાનગરમાં આવ્યા પછી ઘણા લોકો તેમના વતનને નથી ભૂલતા અને આવા જ ઉદ્યોગપતિ છે સંજય મુંજપરા, જેમણે પોતાના વતન કૃષ્ણગઢ ગામને ગોકુળિયું ગામ બનાવવાનો નિર્ણય કર્યો. amreli ના સાવરકુંડલા તાલુકામાં આવેલું કૃષ્ણગઢ ગામ, જ્યાં આજે પણ રોડ રસ્તાઓ સહિતની કેટલીક પાયાની સુવિધાઓનો અભાવ જોવા મળે છે, ત્યારે ગામમાંથી મહાનગરમાં આવ્યાના વર્ષો પછી સંજય મુંજપરા તેમના ગામને નથી ભૂલ્યા અને પચીસ કરોડ રૂપિયાના ખર્ચે ગામને સુવિધાયુક્ત બનાવવા કામગીરી શરૂ કરી છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના હસ્તે ગામની કાયાપલટ કરવા માટે વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.
ऐसा गांव की धरती में पैदा हुआ एक बालक शहर में जाकर उनको भी पीछे छोड़कर आगे बढ़ने की ताकत रखता है, ये भी आपने सिद्ध किया है। और पैसा कमा करके धन इकट्ठा करना बहुत लोगों की आदत होती है, उस धन का सदुपयोग करना ये भी भगवान की कृपा ही होती है। धन की तीन गति, पहली गति धन की है कि ऐसे व्यक्ति जो सबसे सौभाग्यशाली होते हैं कि जो धन कमा करके उसका उपयोग दान के रूप में जन कल्याण के लिए करते हैं, दूसरों के लिए करते हैं। दान की, ये धन की सबसे पहली अच्छी गति है।
સંજય મુંજપરા દ્વારા જે કામો હાથ ધરવામાં આવશે તેમાં ત્રણ લાખ ચોરસ ફૂટમાં સીસી રોડ, ત્રણસો પચાસ સ્ટ્રીટ લાઇટના પોલ, ખોડિયાર માતાજીના નવા મંદિરનું નવનિર્માણ, પીવાના પાણીની તેમજ ડ્રેનેજની પાઇપલાઇન, પ્રાકૃતિક ખેતી માટે માર્ગદર્શન કેન્દ્ર, આધુનિક સુવિધા ધરાવતું ગ્રામ પંચાયત ભવન, ગામમાં જુદા જુદા સ્થળે સીસીટીવી કેમેરા, સરદાર પટેલ અને કૃષ્ણકુમાર સિંહજી નામથી બે પ્રવેશ દ્વારનું નિર્માણ કરવામાં આવશે.
આમ જોવા જઈએ ને તો મેં કેટલોક અભ્યાસ કર્યો. અભ્યાસમાં મને ખ્યાલ આવ્યો કે લોકો શા માટે ગામડાથી શહેરમાં જાય છે. તો એમાં પહેલી બાબત આવી જીવનની જરૂરી સગવડો, જેમાં ખાસ કરીને શિક્ષણ, આરોગ્ય, રસ્તાઓ, પાણી, સ્ટ્રીટ લાઇટ અને સિક્યુરિટી, આ બધા પ્રશ્નો એ મુખ્ય મૂંઝવણ છે ગામડાઓની. એટલે મેં એવો એક પ્રકલ્પ કર્યો કે જે શહેરની અંદર જે સગવડો હોય એ તમામ સગવડો ગ્રામીણ વિસ્તારમાં ઊભી થાય. એટલે બધા રોડ આરસીસીના હોય, ગટર અને ડ્રેનેજ હોય, પીવાના પાણીની લાઈનો હોય, સ્ટ્રીટ લાઇટ હોય, સલામતી માટે સીસીટીવી કેમેરા હોય અને આધ્યાત્મિક ચેતનાઓને જગાવવા માટે સુંદર ધાર્મિક સ્થળો હોય. આ તમામ પ્રકારની સુવિધાઓ અમે કૃષ્ણગઢ ગામમાં તૈયાર કરવા જઈ રહ્યા છીએ.
ઉદ્યોગપતિઓ દ્વારા કૃષ્ણગઢ ગામને સુવિધાયુક્ત બનાવવાની પહેલને ગામના સરપંચે આવકારી છે અને તેમના નિર્ણયથી સરાહના કરી છે.
કે પચીસ કરોડના ખર્ચે આખા જ ગામનું નવીનીકરણ, આખા જ ગામની ગામની અંદર મોટી ગભર ભૂગર્ભ ગટર લાઈન, પાણીની લાઈન, ફ્રોસથી પાણી મળી રહે આખા ગામને તેવી રીતની વ્યવસ્થા, ગામની અંદર સીસીટીવી, રોડ બંને સાઈડ બ્લોક, ગામની અંદર પંચાયત ભવન નવું, ગામના મંદિરો નવા, ગામનું અંતિમ ધામ નવું, ગામની અંદર દરેક જગ્યા ઉપર સીસીટીવી કેમેરા જે ગામના રક્ષણને માટે, તેમજ આખા જ ગામની અંદર પોલ ઊભા કરીને સાડે ત્રણસો ને પચાસ સ્ટ્રીટ લાઇટ ઊભી કરવાના છે. ખરેખર આ સંજયભાઈને જેટલા ધન્યવાદ દઈએ એટલા ઓછા છે અમારા ગામને માટે, કે જે પોતાની માતૃભૂમિને માટે ઋણ ચૂકવવા માટે તે અમારા ગામની અંદર એક મોટો યજ્ઞ કરી રહ્યા છે એવું અમે સમજીએ છીએ.
સંજય મુંજપરાની પહેલથી કૃષ્ણગઢ ગામમાં પાયાની સુવિધાઓ ઉપલબ્ધ થવાની હોય ગામ લોકોમાં પણ ખુશી જોવા મળી રહી છે. સરકારી સહાય વિના સ્વખર્ચે ગામને સુવિધાયુક્ત બનાવવાના મુંજપરા પરિવારના ભગીરથ પ્રયાસને રાજ્યપાલે પણ આવકાર્યો. સાથે સાથે તેમણે ખેડૂતોને પ્રાકૃતિક ખેતી કરવાની પણ અપીલ કરી. Bureau report, Pradesh twenty four Gujarati.